શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા આયોજીત"મા ઉમિયા ધજા મહોત્સવ'ની પૂર્વ તૈયારી રૂપે ઊંઝા શહેર તાલુકાની મહિલાઓનું મહિલા સંમેલન યોજાયું. જગતજનની મા ઉમિયા અઢારસો અડસઠ વર્ષથી ઐતિહાસિક નિજ મંદિર ઊંઝામાં બિરાજમાન છે, જેનું અનુલક્ષી શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા મા ઉમિયા ધજા મહોત્સવનું ભાદરવા સુદ નોમ તારીખ બાર નવ બે હજાર ચોવીસથી ભાદરવા સુદ પૂનમ તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ સુધી ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ધજા મહોત્સવને સફળ બનાવવા અને ભવ્યાતિ ભવ્ય મહોત્સવની ઉજવણી કરવામાં નારી શક્તિનું ખૂબ જ મહત્વનું વિશિષ્ટ મહત્વના યોગદાનની જરૂર પડે છે. જે ઊંઝા સંસ્થાના અગાઉ ભૂતકાળમાં યોજાઈ ગયેલ તમામ મહોત્સવ જેવા કે લક્ષચંડી મહાયજ્ઞ, અખંડ ધૂન વગેરે તમામ મહોત્સવમાં નારી શક્તિ મહિલાઓનો ખૂબ જ મહત્વપૂર્ણ યોગદાન સહકાર આપેલ છે. જે અંતર્ગત ધજા મહોત્સવમાં પણ ઊંઝા શહેર અને તાલુકાની બહેનોનો સહકાર મળી રહે તે માટે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના મંત્રી શ્રી દિલીપભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સંસ્થાના ઉમેશ્વર હોલમાં તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસને બુધવારે મહિલા સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી. આ સંમેલનમાં મંત્રી શ્રી દિલીપભાઈ પટેલે ધજા મહોત્સવના આયોજન અને સંચાલન સંબંધિત સવિસ્તાર માહિતી આપી હતી અને લક્ષચંડી મહાયજ્ઞ અને અખંડ ધૂન સમયે બહેનો તરફથી જે અભૂતપૂર્વ પ્રતિસાદ સહકાર મળ્યો હતો, તેઓ ધજા મહોત્સવમાં સાહ સહકાર યોગદાન આપવા બહેનોને ખાસ અપીલ કરી હતી, જેના પ્રત્યુત્તરમાં બહેનોએ ભારે ઉત્સાહ સાથે વાતને સમર્થન આપી વધાવી લીધી. આ પ્રસંગે સંમેલન દીપ પ્રાગટ્ય, મહેમાનોના સન્માન સાથે શરૂઆત કરી. સંમેલનમાં ઉપસ્થિત મહાનુભાવોએ પ્રાસંગોચિત ઉદ્બોધન કર્યું. આ મહિલા સંમેલનના ખેડા જિલ્લા કન્વીનર શ્રી મનુભાઈ અને સંગઠન ટીમ ખાસ ઉપસ્થિત રહી હતી અને ધજા મહોત્સવ સમયે કપડવંજથી ઊંઝા એકસો એંસી કિમી રિલે દોડનું આયોજન કરવામાં આવ્યું છે, જે સંબંધિત સવિસ્તાર વિસ્તૃત જાણકારી માહિતી આપી હતી. તેમજ બાયડના હંસાબેન પટેલ લિખિત અને નવોદિત ગાયિકા કિરણબેન પ્રજાપતિ દ્વારા ગવાયેલા ઉમિયા માડી આવે છે ગીત પણ લોન્ચ કરવામાં આવ્યું. આ મહિલા સંમેલનમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના મંત્રી શ્રી દિલીપભાઈ પટેલ, સંસ્થાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિ ચેરમેન શ્રી અને સંસ્થાના હોદ્દેદારશ્રીઓ, વિવિધ કમિટીઓના ચેરમેનશ્રીઓ, સંસ્થાના કારોબારી સભ્યશ્રીઓ અને અનેક મહાનુભાવોને વિશાળ સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી.